Vadodara શહેરમાં શિવરાત્રી પર્વની ધૂમધામથી ઉજવણી થતી હોય ત્યારે સુભાનપુરા રામેશ્વર મહાદેવ મંદિર કમિટી તથા શ્રી રામેશ્વર યુવક મંડળ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શિવજી કી સવારીનું આયોજન કરવામાં આવ્યું હતું. શિવજીની સવારીમાં ભાવિ ભક્તો જોડાયા હતા. રામેશ્વર મહાદેવ મંદિર કમિટી તથા શ્રી રામેશ્વર યુવક મંડળ અને ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શિવજી કી સવારી આયોજન કરવામાં આવ્યું. શિવજી કી સવારી વાજતે ગાજતે સમતા કુણાલ ચાર રસ્તાથી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. શિવજી કી સવારી કુણાલ ચાર રસ્તાથી નીકળશે. સુરેશ ભજીયાવાલા, ઝાંસીની રાણીની સર્કલ થઈ રામેશ્વર મંદિર ખાતે સમાપન થશે. વડોદરા બન્યું શિવમય. મહાશિવરાત્રી પર્વની વડોદરામાં શ્રદ્ધાભેર ઉજવણી. શિવ પરિવાર નગરચર્યાએ નીકળ્યું. શિવજી કી સરિયા સવારીમાં માનવ મેરામણ ઉમટ્યું. શિવજી કી સવારીમાં ઉપસ્થિત શ્રી રામેશ્વર યુવક મંડળ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ કાર્તિક ચૌધરી, શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે સહિત શ્રી રામેશ્વર યુવક મંડળ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સભ્યો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી રામેશ્વર યુવક મંડળ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દર વર્ષની જેમ શ્રી રામેશ્વર મહાદેવ મંદિર કમિટી દ્વારા આ વર્ષે પણ શિવરાત્રિ મહોત્સવ નિમિત્તે કાર્યકર્તાઓ દ્વારા સુંદર શિવલિંગનું શિવજી કી સવારીમાં આયોજન કરેલું છે. આજે શિવલિંગ અને પાછળનું સેટઅપ તમે જોઈ રહ્યા છો, એ અમારા રામેશ્વર યુવક મંડળના કાર્યકર્તાઓએ જ કરેલું છે અને આટલી મોટી સંખ્યામાં જે અમારા શિવ ભક્તો શિવજીની સવારીમાં જોડાયા છે એ બદલ રામેશ્વર યુવક મંડળ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અને રામેશ્વર મહાદેવ મંદિર કમિટી આપ સર્વ ભાઈ ભક્તોનો ખૂબ ખૂબ આભાર માને છે. તથા અમારા નગરસેવક શ્રીરંગભાઈ આયરે, પૂર્વ નગરસેવક શ્રી રાજેશભાઈ આયરે, એમના સાથ સહકાર બદલ પણ એમનો ખૂબ ખૂબ આભાર માને છે. જય ભોલે.
આ ક્યાંથી ક્યાં પ્રસ્થાન થવાની, ક્યાંથી ક્યાં જવાની છે?
આ શિવજી કી સવારી કૃણાલ બંગલો ચાર રસ્તાથી નીકળીને સમતા ચાર રસ્તા, ઝાંસી રાની સર્કલ થઈ રામેશ્વર મહાદેવ મંદિરે અગિયાર વાગે પધરામણી કરશે.
સંસ્કારી નગરી છે, ધર્મની નગરી છે. આજે આખું વડોદરા શહેર એ શિવજીમય બની ગયું છે. તો સમગ્ર વડોદરા શહેરવાસીઓને આજના દિવસે મહાશિવરાત્રીની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. સાથે સાથે રામેશ્વર મહાદેવ મંદિર, જે રામેશ્વર ચેરિટેબલ ટ્રસ્ટ અને સમગ્ર અમારા મિત્રો દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી શિવજી સવારીનું આયોજન કરવામાં આવે છે. કુણાલ ચોકડીથી અહીંથી લઈને સમતા ચોકડી થઈને ઝાંસી રાણી સર્કલ થઈ રામેશ્વર મહામંદિર મંદિર સુધી આ શિવજી સવારીનું આયોજન હોય છે. ખૂબ ઉત્સાહપૂર્વક આ યુવાનો આ શિવરાત્રીનો ઉત્સવે છે. આજે શ્રીરંગ, હું ખાસ કરીને એના પ્રમુખ અમારા કાર્તિકભાઈને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે યુવાનો પણ ધર્મની સાથે સાથે જે જોડાયેલા છે. તો આજના દિવસે સમગ્ર પશ્ચિમ વિસ્તાર અને રામેશ્વર મહાદેવ મંદિરના તમામ ચેરિટેબલ ટ્રસ્ટ, આ વિસ્તારના ગોરવા, ગોત્રી, સુભાનપુરા વિસ્તારના સર્વે લોકોને, સમગ્ર વડોદરા શહેરવાસીઓને આજે શિવરાત્રીની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવે છે. જય ભોલે, હર હર મહાદેવ.